એકલવ્ય સંસ્થા દ્વારા લીમખેડા તાલુકાના ફુલપરી ગામમાં ઢોલ મેળાનું ભવ્ય આયોજન. લીમખેડા તાલુકાના ફુલપરી ગામમાં એકલવ્ય સંસ્થાના માર્ગદર્શન હેઠળ ભવ્ય ઢોલ મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ મેળાનો મુખ્ય ઉદ્દેશ આદિવાસી સંસ્કૃતિ અને પરંપરાને જીવંત રાખવાનો હતો. આ પ્રસંગે આસપાસના અનેક ગામોના લોકો ધૂમધામથી હાજર રહ્યા અને પોતાના પરંપરાગત ઢોલ સાથે ઉત્સવમાં ભાગ લીધો. આ ઢોલ મેળામાં જુદા જુદા ગામોથી અનેક જાતિના ઢોલ લાવવામાં આવ્યા, જે પરંપરાગત આદિવાસી સંસ્કૃતિનું પ્રતીક છે. આ મેળાનું મુખ્ય આકર્ષણ વિવિધ ઢોલની રજૂઆત અને તેની સાથે સંકળાયેલી લોકકલાની ઝલક હતી. આદિવાસી સમુદાયમાં ઢોલ માત્ર સંગીતનું સાધન જ નહીં, પણ તેમની સંસ્કૃતિ અને જીવનશૈલીનો અભિન્ન ભાગ છે. એકલવ્ય સંસ્થાના પ્રતિનિધિએ જણાવ્યું કે આ મેળા દ્વારા અમે યુવા પેઢીને આદિવાસી સંસ્કૃતિ પ્રત્યે જાગૃતિ લાવવા અને પૌરાણિક પરંપરાને જીવંત રાખવાનો પ્રયાસ કરી રહ્યા છે. ઢોલ માત્ર એક વાદ્ય નથી, આદિવાસી જીવન અને ઉત્સવનું પ્રતીક છે. મેળા દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા, જેમાં લોકગીતો, નૃત્ય અને ઢોલ પરફોર્મન્સનો સમાવેશ થયો. સ્થાનિક લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો અને પરંપરાગત આદિવાસી જીવનશૈલીનો આનંદ માણ્યો. આ પ્રસંગે ગામના આગેવાનો, એકલવ્ય સંસ્થાના સભ્યો અને આસપાસના વિસ્તારના લોકો વિશેષ ઉપસ્થિત રહ્યા. આ ભવ્ય ઢોલ મેળો લોકો માટે સાંસ્કૃતિક એકતા અને પરંપરાની સમજણ વધારતો એક મહત્વપૂર્ણ અવસર સાબિત થયો. રિપોર્ટર ગોવિંદભાઈ પટેલ, ફુલપરી, લીમખેડા, dahod.